બહુ સરસ મજાનું આજનું રૂડો આયોજન છે. અને સાહેબ, ખૂબ ટૂંકું આપણું જીવન છે. આ મરીઝ સાહેબનો એક સરસ મજાનો શેર છે કે જિંદગીના જામને પીવામાં ઉતાવળ કરો મરીઝ, જિંદગીના રસને પીવામાં ઉતાવળ કરો મરીઝ, એક તો ગળતી રાત છે અને બીજું ઘટતું જામ છે. ક્યાં સમય વયો જાય છે મને તમને ખબર નથી રહેતી. આપણે ઘણાના મોઢે સાંભળતા હોઈએ કે હજી તો કાલે અમારી પાસે રમતો હતો. હા, એ રમતો રમતો ક્યારે મોટો થઈ જાય અને ક્યારે માણસ ગઢપણ તરફ વયો જાય એ નક્કી નથી. ત્યારે એક નાનકડી એવી વાત કરવી છે જે મારી ઘણી બધી વાયરલ થયેલી છે. બહુ સરસ મજાનો, હું તમે જ્યારે પ્રાથમિક શાળામાં ભણતા હતા ને સાહેબ, આપણે બધાને એક દાણ સાહેબોએ શીખવાડ્યા છે. ઘડીઓ યાદ નહીં હોય અટાણે બધાને, હા, કારણ કે તે દી યાદ નહોતો, અટાણે ક્યાંથી હોય? અઘરામાં અઘરો વિષય છે, ઘડિયા ન યાદ રહે. પણ એક ઘડિયો એવો છે, સાતનો ઘડિયો, કે એમાં મારું તમારું આખું જીવન પૂરું થઈ જાય. એની નાનકડી એવી વાત કરું આપને કે 7 એકુ 7, 7 દુ 14. આવડે જ બોલજો, આપણે ટ્રાય કરીએ કેટલાકને યાદ છે. 7 દુ 14, 7 તેરી, 7 ચોક, 7 પંચા, 7 છક, 7 હત્યો, 7 અઠ્ઠું, 7 નવું અને 7 દાણ. આ બધા આખો દી ભણ્યા લાગે છે, નકર અમુક અમુક જગ્યાએ બપોર સુધી જ ભણ્યા હોય. એને ખરેખર નથી યાદ રહેતું, કારણ કે આ ભૂલાઈ જાય એવી વસ્તુ છે. પણ સાંભળો સાહેબ, આ ઘડિયાની માલિપા મારું તમારું આખું જીવન થઈ જાય, શરૂઆતથી પૂરું થઈ જાય. કેવી રીતે? હાથ એકો હાથ, હાથે મારું તમારું બાળપણ પૂરું થઈ જાય. 7 દુ 14, 14 વર્ષે માણસની યુવાનીમાં પગરણ માંડે, ગટમાં ઘોડા થનગને આત્મ વિંજે પાંખ અણ દીઠેલી ભોમ પર. આજ યૌવન માંડે આંખ. 7 દુ 14 યુવાનીમાં પ્રવેશ થાય. પછી આવે 7 તેરી 21, 21 વર્ષે માણસની સગાઈ, સગપણ જોવાનું અને વેવિશાળને લગ્નની વાતો થવા માંડે. પછી આવે 7 ચોક 28, 28 વર્ષે લગભગ માણસ લગ્ન થઈ ગયા હોય, ગૃહસ્થ જીવનમાં સેટલ થઈ ગયો હોય, પોતાના પત્ની પોતાનો ધંધો એમાં માણસ પડી ગયો હોય. પછી આવે 7 પંચાને 35, 35 વર્ષે લગભગ ઘરમાં <clears throat> ધંધામાં અને વ્યવહારમાં માણસ કમ્પ્લીટ પૂરેપૂરો ગૂંથાઈ ગયો આવે. પછી આવે 7 ચોક 42, 42 વર્ષે એના ઘરે એના બાળકો છે એ ધીરે ધીરે મોટા મીંડ્યા થવા હોય, એના હકપણની એના ભણાવવાની એ બધી ચિંતા માણસના મગજ ઉપર સવાર થઈ જાય. પછી આવે 7 અઠ્ઠું સત્યો સત્યો 49, 49 વર્ષે એ બાળકોને પરણાવી દીધા હોય અને માણસને વૃદ્ધાવસ્થા તરફ પ્રયાણ શરૂ થઈ ગયું હોય. પછી આવે 7 અઠ્ઠું 56, 56 વર્ષે તો માણસે લગભગ સમજી અને છોકરાઓ હાથમાંથી આંચકી લે. જગદીશભાઈ, રાત જેવો દીકરો હોય તો વાંધો નહીં, પણ છોકરાઓ હાથમાંથી આંચકી લે પેલા માણસે સમજી અને વ્યવહાર હાથો હાથ છોકરાને હોંપી દેવો જોઈએ. છોકરાઓ આંચકી લે પેલા, નકર આવે 7 9 ને 63 સાહેબ, 63 વર્ષે બધું જ વ્યવહાર, ધંધો, તમામ પ્રકારનું બધું વ્યવસ્થા મૂકી અને માણસે માત્ર ને માત્ર સંન્યાસ્ત જીવનમાં પ્રવેશ કરીને પ્રભુ ભજનમાં પોતાના ચિત્તને પરોવી દેવું જોઈએ. નકર આવે હાથ દાણ 70 વર્ષની ઉંમર થાય ને ત્યારે મારું તમારું આયુષ્ય પૂરું થઈ જાય છે. પણ માની લ્યો કે કોઈને, તમને અહીંયા બેઠા એમાંથી કોઈને અથવા તમારા ઘરે હાજર હોય એવા તમારા મા બાપ, કોઈ વડીલને, માતા અથવા પિતાને 70+ ભગવાને જો આયુષ્ય આપ્યું છે સાહેબ, એક પણ દિવસ 70 પછીનો જો તમારા માતા પિતાને હોય ને તો સાંભળી લેજો, એ તમને ઈશ્વર તરફથી મળેલી મોટામાં મોટી ભેટ છે, એને હાચવી લેજો સાહેબ. હા, એને હાચવી લેજો, કારણ કે આ બધું નહીં મળે. ધન ખર્ચતા મળશે બધું, મા બાપ મળશે નહીં. જો મળતા હોત ને તો આ કરોડપતિઓ કોઈ દી એના મા બાપને મરવા ન દે. હા, અને એટલે કવિ લખે કે મોઢે બોલું માં અને ત્યારે હાચે મને નાનપણ હાંભરે, પણ આજ મોટપ ધણી બધી મજા મને કડવી લાગે કાગ કે. દીકરા કેવા હોય, બાપ અને દીકરાનો કેવો સંબંધ છે જગતમાં સાહેબ? બે પાત્રો એવા છે, એક તમને મને જન્મ આપનાર આપણા મા બાપ અને એક ડાયારામ બાપા જેવા સદગુરુ સાહેબ. એના એક વખત મોઢામાંથી આશીર્વાદ નીકળી જાય ને કે જા તારું હારું થાય, પછી કદાચ આપણું ખરાબ થવાનું હોય ને તોય ખરાબ ન થાય, એની ગેરંટી અમે આપીએ છીએ સાહેબ. એક વખત તમે જો એને દિલથી પગે લાગી નીકળો ને તમારું કોઈ દી ખરાબ ન થાય, કારણ કે વિધિના લેખ માથે મેખ મારી શકવાની તાકાત એ આ બે પાત્રોની અંદર છે. એક મને તમને જન્મ દેનાર જનેતા માં, એક આપણો બાપ અને બીજો આપણો સદગુરુ. હા, એનો એક નાનકડો એવો પ્રસંગ કેવો છે, મજા આવશે તમને સાંભળવાની. એક દીકરાને એના બાપુજીએ એનો શૂન્યમાંથી સર્જન કરેલો જામેલો ધંધો, બાપે સર્જન કર્યું છે, બાપે ધંધો એનો રાજ સાંભળજે જગદીશભાઈ, તમે સાંભળજો આ પ્રસંગ કેવો હોય બાપ દીકરાનો સંબંધ. એ દીકરાને એના બાપે એનો બધો જામેલો ધંધો આપી દીધો વિચાર્યા વગર. ઘણી વખત સમાજમાં આવા પ્રસંગો બનતા હોય છે કે એક વખત દીકરાને આપી દીધા પછી બાપને પસ્તાવાનો વારો આવે છે કે આ ન કર્યું હોત તો સારું હતું, કારણ કે દીકરા એવા પાકે કપાતર ત્યારે. અને એ દીકરાને બધું આપી દીધું, દીકરો બાપ કરતા હવાયો નીકળ્યો. એનો જે ધંધો હતો શૂન્યમાંથી સર્જન કરેલો બાપે, એને દીકરાએ 4 ગણો વિસ્તાર્યો અને મુંબઈ જેવા મોટા મહાનગરની અંદર આલિશાન વિસ્તારમાં એક આલિશાન કોમ્પ્લેક્સમાં દીકરાએ પોતાની ઓફિસનું ઉદ્ઘાટન રાખ્યું. સાહેબ સાંભળજો, આ પ્રસંગે એના તમામ સગા સંબંધી, એના તમામ સદગુરુ, જે કાંઈ મિત્રો સગાવાલા હતા બધાની હાજરી હતી અને એમાં એનો બાપ પણ હતો. બાપ દીકરાની આવી પ્રગતિ જોઈ અને બહુ રાજી થતો હતો. જગતભાઈ, એક જ પાત્ર એવું છે કે જે પ્રગતિ જોઈ અને રાજી થાય સાહેબ. બાકી હગા ભાઈને પણ અત્યારે થોડી ઘણી તો ઈર્ષા મગજમાં આવે.
એ દીકરાની પ્રગતિ જોઈને બાપ બહુ રાજી થયો. ફરતો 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 દીકરો છે એ રિવોલ્વિંગ ચેર ઉપર બેઠો તો, ફરતી ખુરશી ઉપર. બાપ એની પાછળ આવી એના ખભા ઉપર હાથ રાખી અને એટલું કીધું એના બાપે એના દીકરાને કે બેટા, એક પ્રશ્ન પૂછવો છે. કે પૂછો બાપુજી. કે શું? કે આ જગતના ચોકમાં સૌથી મોટામાં મોટું માણસ કોણ? સૌથી પાવરફુલ માણસ કોણ? સૌથી શક્તિશાળી માણસ કોણ? અને ત્યારે એના દીકરાએ જવાબ આપ્યો કે બાપુજી હું. થોડીક થોડીક અહીંયા રાખજો ને, તો હું ભૂલી જાય પછી. એના દીકરાએ એમ કીધું બાપુજી હું. અને ત્યારે એના બાપને એમ થયું કે દીકરાએ તો કઈ કર્યું નથી, ધંધો તો મેં શૂન્યમાંથી સર્જન કર્યો છે, ધંધો તો મેં ઊભો કર્યો છે, એને તો મેં ચાલુ ગાડીએ બેહાડી દીધો છે, અને છતાંય આજે એ પોતાને શક્તિશાળી સમજે છે. અને ત્યારે એના બાપને એમ થયું, ઓહો હો, અહીંયા ઊભું ન રહેવાય, નીકળી જવાય. અને બાપ ત્યાંથી નીકળી જવા માટે નીકળતો તો, પણ હજી એક વખત એને વિચાર આવ્યો કે ફરી વાર પૂછી લઉં, કદાચ જો દીકરાના જવાબમાં કઈ ભૂલ થતી હોય તો ફરી વખત બાપે એના ખભે હાથ રાખીને પૂછ્યું કે બેટા હજી પૂછું છું, જગતમાં સૌથી મહાન શક્તિશાળી પાવરફુલ માણસ કોણ? એનો દીકરો કે બાપુજી હું. અને બીજી જ ક્ષણે એના બાપે ત્યાંથી કાટ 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 કરતા દરવાજા તરફ ડગલા દીધા અને એટલું કીધું કે હવે અહીંયા ઊભું ન રહેવાય. છતાં દરવાજે જતા જતા બાપનું હૃદય છે રહેવાનું નહીં, એમ થયું કે હજી એકવાર પૂછી લઉં. ફરંટી મારીને પૂછ્યું કે બેટા હજી હું પૂછું છું. અને ત્યારે એના દીકરાએ કીધું કે બાપુજી, જગતમાં સૌથી મહાન અને મોટા અને પાવરફુલ શક્તિશાળી માણસ તમે છો, તમે છો. એ શબ્દ જ્યાં બાપના કાને અથડાનો ને એટલે બાપને એમ થઈ ગયું કે પહેલી બે વખતે એમ કીધું તું હું, અને હવે ત્રીજી વખતમાં તારો જવાબ ફરી ગયો, કારણ? અને ત્યારે એ દીકરાએ એટલું કીધું કે બાપુજી, પહેલી બે વખત તમે પૂછ્યું ને ત્યારે તમારા બે હાથ મારા ખભા ઉપર હતા, અને જ્યાં સુધી તમારા બે હાથ મારા ખભે હોય ને ત્યાં સુધી હું દુનિયાનો સૌથી શક્તિશાળી માણસ છું, છું ને છું. સાહેબ, તમે જેથી ખંભેથી હાથ લઈ લ્યો પછી આ જગતના ચોકમાં મારું પાંચ્યું ન આવે સાહેબ, પાંચ્યું ન આવે. આ બાપ છે અને એવો બાપ મને ને તમને મળ્યો છે સાહેબ. ડાયારામ બાપા જેવો વિચાર તો કરો. અત્યારે માણસને મોબાઈલના ટાવર ઉપર ભરોસો છે પણ પરમાત્માના પાવર ઉપર ભરોસો નથી સાહેબ. એક વખત એની ઉપર, એ સંત ઉપર જો ભરોસો આવી જાય, એક વખત એની ઉપર જો વિશ્વાસ આવી જાય ને તો સાહેબ જગતમાં કોઈ દી આપણું કામ આજરું અધૂરું નો રીએ, નો રીએ ને નો રીએ. હા, એ આવા ઉત્સવો થાય છે એની સાબિતી છે સાહેબ. હા, અને એવા સમયની અંદરથી હું ને તમે પસાર થઈ રહ્યા છીએ. હા, ખૂબ સરસ રીતે નાનડિયાની અંદર આજે 136મી જન્મ જયંતિ પૂજ્ય બાપાની ઉજવાઈ રહી છે. આગળની બે જન્મ જયંતિ માટેના પણ દાતા તૈયાર છે કે જ્યાં 15-15 20-20 લાખ રૂપિયાનો ખર્ચો થતો હોય અને પરિવારો આપવા માટે તલપાપડ હોય કે અમારો વારો છે, અમારો વારો છે. આ બહુ ઓછી જગ્યાએ જોવા મળે. આ સૌરાષ્ટ્ર કચ્છ કાઠિયાવાડ સિવાય ક્યાંય સાહેબ જોવા ન મળે. આ પૈસા તો ઘણાની આગળ છે. પૈસા હોવા અને એને સદકાર્યની અંદર વાપરવા એ બીજી વાત છે.
હોય તો ઘણાની પાસે, પણ હોય એને આવા સારા કાર્યની અંદર વાપરી શકવા એ બહુ મોટી વાત છે. અને ત્યારે આ પરિવાર દાતા પરિવાર બન્યો છે, આવતા વર્ષના દાતા પરિવાર બન્યા છે. બધાને અમારા તમામ કલાકારો વતી ખૂબ ખૂબ ધન્યવાદ. આવીને આવી રીતે પૂજ્ય બાપાની જન્મ જયંતિ વર્ષો વર્ષ ઉજવાતી રહે. આ તો 136મી છે, પણ 100 વર્ષ હજી વયા જાય તો પણ આ શ્રદ્ધા, આ ભરોસો, આ વિશ્વાસની અંદર કોઈ દી ઓટ નહીં આવે. એ આજનો આ તમારો ઉત્સાહ જોતા અમે નક્કી કર્યું છે કે નહીં, અહીંયા ઉજવાતી રહેશે, આ તિથિ ઉજવાતી રહેશે, જન્મ જયંતિ ઉજવાતી રહેશે. કારણ કે સંતનું ભજન એવડું હતું સાહેબ. ભાઈએ શરૂઆતમાં કીધું સંતનો સ્વભાવ કેવો હોય કે જનેતાની ગોદના જેવો હોય. માં છે એ બાળકને પોતાના ખોળાની માલિપા હુડાવે કે હુઈ જા બેટા. સંસારની આધિ વ્યાધિ ને ઉપાધિ જેદી માણસને સતાવે તેદી માં એને હુડાવી દેવાનું કામ કરે. અને સંત પાસે જેદી માણસ જાય ને તેદી એને જગાડવાનું કામ કરે કે તારે આ રસ્તે જવાનું છે, તારે આ રસ્તે નથી જવાનું, તું કોનું સંતાન છો ઈ યાદ કર. અને ઈ માણસને રસ્તો ચીંધાડે ને ઈ સંત છે. હા, ઈ સંત છે. અને એવા સંતના સાનિધ્યમાં આજે આપણે મળવાનું થયું છે. જે મિત્રોની હાજરી છે, એમની જે ફરમાઈશ છે એ પ્રમાણે આગળના દોર ઉપર ત્રણેય કલાકારોને વિનંતી કરી કે ભેગા આવી અને આજના કાર્યક્રમના અંતિમ પડાવ તરફ આપણે જઈ અને એમને જે મજા આવે એ સંતવાણી હોય, ભજન હોય, ગીતો હોય લઈ અને આપની એક વખત જોરદાર તાળીનો ગડગડાટ કરો. થોડીક તમે ટાઈટ ઉડાડો. હા, અમે તો ઉડાડીએ પણ થોડીક તમે ઉડાડો. હા, તમે તાળી પાડી સારું કર્યું ને એક જગ્યાએ મેં કીધું તાળી પાડો, મને કે તમારે તો કેવું છે અમને ભાઈ ટેવ પડી જાય. કીધું નહીં પડે, ક્યારેક ક્યારેક પાડો. પણ ફરી વખત ઓકે, હા, એ વાત એ સાચી છે. આમાં સ્કેલ બહુ જાજો ડિફરન્સ છે, ફેર જાજો છે, ઊંચા નીચા સ્કેલ છે, એટલે સાથે ગાવું થોડુંક અઘરું થાય. એક એકને વારા ફરતી લઈ લે, નાના નાના રાઉન્ડ, બરાબર? વાહ ભાઈ વાહ, અમને છૂટ આપો છો તમે. હા, એ ત્રણ છે ક્યાં? પેલા એને ગોતો. હા, આપણે અહીંયા એ ત્રણનું નક્કી કરી, પણ એ ત્રણમાંથી ક્યાંય હાજર નથી. આવ્યા? આવો આવો, પધારો. હા, ગાય એને ગળું કહેવાય, પકડે એને ડોક કહેવાય, કપાય એને ગરદન કહેવાય. આ ત્રણે નોખું નોખું હોય. હા, એક જગ્યાએ એક આખું સંગીત સાથે સંકળાયેલું પરિવાર રહેતું હતું. બધા સંગીત સાથે સંકળાયેલા, કોક ગાય, કોક વગાડે, કોઈ તબલા, કોઈ બેન્જો, કોઈ મંદિરા. એટલે એની બાજુનું પરિવાર હતું ને, એ એક દી એને ઘરે આવ્યા. એ કે ભાઈ, આજનો દી તમારા પેટીને, તબલાના, હાર્મોનિયમના બધું અમને આપશો? કે ઓલાએ કીધું કે લે, તમારે ગાવું છે? એ કે ના, અમારે હોવું છે. એ કે રોજ તો તમે હોવા નથી દેતા, આજ અમારે હોવું છે. કે.